ભારતીય જનતા પાર્ટીએ મને ભરૂચ લોકસભા માટે સાતમી વખત ઉમેદવાર તરીકે મૂક્યો છે. હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી અને જિલ્લાનું સંગઠન અને અમારા જિલ્લાના ધારાસભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાતમી વખત અમે આ બધા જ મિત્રોના સહયોગથી, સંગઠનના તાકાતથી અને અમે સરકારના કરેલા કામોના આધારે આ સાતમી લોક સાતમી વખત પણ અમે ભરૂચ લોકસભા જીતીશું અને પાંચ લાખના વોટથી અમે જીતીશું અને મને સંપૂર્ણ પ્રમાણે વિશ્વાસ છે. અને સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મારામાં જ્યારે જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે તો એને ધ્યાનમાં રાખીને હું પૂરી તાકાતથી ચૂંટાયા પછી પણ પ્રજાના કામો હું કરીશ.
આમ આદમી પાર્ટીના કોંગ્રેસનું ગઠબંધન સામે છે, એ કેટલો ફરક કરે છે તમારા માટે?
અમારું સંગઠન એટલું બધું તાકાત છે કે પેજ પ્રમુખથી માંડીને તાલુકાને જિલ્લા લેવલ નગરોમાં ખૂબ મજબૂત સંગઠન છે અને સંગઠનની સાથે સાથે અમે પ્રજાના કામો પણ કરેલા છે. અમારી નગરપાલિકાઓ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને અમારા ધારાસભ્યશ્રીએ જે પ્રજાના જે કામો કર્યા છે એ જોતા અમે સામેના કોઈ પણ ઉમેદવાર હશે, કોંગ્રેસ સાથે ગઠબંધન હોય કે ના હોય, કે એકલી આમ આદમી પાર્ટી એકલી તાકાતથી લડે, એને એને અમે અમારા નજર સમક્ષ અમે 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 ધ્યાન અમે એના તરફ ધ્યાન કેન્દ્રિત કરતા નથી. અમે કરેલા કામોના આધારે અમારા પાર્ટીના એજન્ડાને ધ્યાનમાં રાખીને પ્રજાની વચ્ચે જોઈશું. અને નરેન્દ્રભાઈ મોદીની જે ઇમેજ છે, નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે રાષ્ટ્ર માટે કામ કરી રહ્યા છે, રામ મંદિરનો પ્રશ્ન ઉકેલો, ત્રણસો સિત્તેરમી કલમ કાઢી, આ બધા જ મુદ્દા અમે લોકોની વચ્ચે લઈ જઈને અને પાંચ લાખ વોટથી અમે જીતવા માટેના બધા જ પ્રયત્નો કરીશું.
ભારત માતા કી.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા પંદર જેટલા ઉમેદવારોનું નામ જાહેર કરવામાં આવ્યું, જેમાં આદરણીય મોદી સાહેબ તેમજ આપણા આદરણીય એવા અમિતભાઈ અને ભરૂચ જિલ્લાના સૌના આદરણીય એવા મનસુખભાઈ વસાવા સાહેબને સાતમી વાર જ્યારે ઉમેદવારી કરવાની તક આપી છે, ત્યારે આજના દિવસે હું જંબુસર વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ અને તમામ મતદારો વતી આદરણીય મનસુખભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું. અને આ સીટ પાંચ લાખથી વધુ મતોથી વિજયને પ્રાપ્ત કરવાના છીએ એવા દ્રઢ સંકલ્પ સાથે અમે સૌ કાર્યકર્તાઓ કામે લાગેલા છીએ. અને આ સીટ અત્યાર સુધીમાં ક્યારેય પણ ન જીત્યા હોય એવા અસંખ્ય, એટલે કે પાંચ લાખથી વધુ મતોથી જ્યારે અમે વિજય પ્રાપ્ત કરવાના છીએ, ત્યારે હું આજના દિવસે મનસુખભાઈને પાર્ટીએ જે વિશ્વાસ મૂકીને જે પુનઃ એમને ઉમેદવારી કરવાની જે તક આપી છે, એ તકને અમે સૌ સાથે મળીને આ તકનો લાભ લઈ અને આ વિસ્તારનું ખૂબ સારું એવું કામ થાય, આ વિસ્તાર ખૂબ આગળ વધે, આ વિસ્તારનો ખૂબ વિકાસ થાય એવા દ્રઢ સંકલ્પ સાથે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ એવા પ્રણ સાથે અમે સૌ કાર્યકર્તાઓ આ ભરૂચ જિલ્લાની જે સીટ છે એને અમે વિજય બનાવીશું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.